નમસ્કાર, જય માતાજી મિત્રો. અમારી યુટ્યુબ ચેનલ Super Gujrati સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સોશિયલ મીડિયામાં બહુ જ ફેમસ થયેલા સહજ સિંગતેલ કંપનીના ઓનર મનિષભાઈ વિશે જાણીશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ કરી દેજો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તમે સોશિયલ મીડિયા ઉપર આ રીલ બહુ જોઈ હશે કે 5 લિટર મોકલાવું મારા વાલા. આ વાક્યથી કોઈ અજાણ્યું નથી, પરંતુ આ વાક્યના જનેતા કોણ છે? આખરે આ વાક્યનો જન્મ કેવી રીતે થયો અને સહજ સિંગતેલની કંપની કેવી રીતે શરૂ થઈ, તે વ્યક્તિનો સંઘર્ષ કેવો છે? આવો જાણીએ આજના વિડીયોમાં. 5 લિટર મોકલાવું મારા વાલા, આ વાક્ય સોશિયલ મીડિયા ઉપર બહુ જ ટ્રેન્ડિંગ બન્યું છે. એક બે રીલ્સ જોઈએ એટલે સીધા આ વાક્યો આપણા કાનમાં સંભળાય. આ વાક્યના જનેતા છે મનિષભાઈ બાબુભાઈ વાડદોરીયા. મનિષભાઈ બાબુભાઈ વાડદોરિયાનો જન્મ ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાના ઇટાવાયા ગામમાં થયો છે. મનીષભાઈએ અમરેલીને પોતાની કર્મભૂમિ બનાવી છે. ખેડૂત પુત્ર મનીષભાઈએ ખૂબ આર્થિક સંકળામણનો સામનો કર્યો છે, પરંતુ નિષ્ઠા, ઈમાનદારી અને કાર્યદક્ષતાના કારણે આજે તેઓ સફળતાના શિખરો સર કર્યા છે. ઇટવાયામાં જન્મેલા મનીષભાઈની ઉંમર 40 વર્ષ છે. તેમણે પ્રાથમિક અભ્યાસ અને માધ્યમિક અભ્યાસ ઇટવાયામાં જ કર્યો છે. મનિષભાઈ 12 ધોરણનો અભ્યાસ કર્યા પછી આ વિસ્તારમાં આવેલી કોલેજમાં અભ્યાસ કર્યો. કોલેજના અભ્યાસ સાથે સાથે મનિષભાઈ પિતા બાબુભાઈ સાથે વ્યવસાયમાં પણ મદદ કરતા હતા. મનીષભાઈનો સિંગતેલનો મોટો બિઝનેસ છે. મનિષભાઈ જ્યારે આ સહજ સિંગતેલ નામની બ્રાન્ડની શરૂઆત કરી હતી ત્યારે તેમની પાસે કોઈ ખાસ આર્થિક જોગવાઈ ન હતી. તેમની પોતાની 10 વીઘા જમીનમાં મગફળીનું વાવેતર કરતા હતા ને તેનું દેશી ઘાણીમાં પિલાણ કરી તેલ વેચતા હતા. તેમણે તેલના 10 ડબ્બાથી તેલના બિઝનેસની શરૂઆત કરી હતી. મિત્રો, હવે જાણીએ મનીષભાઈને આ વ્યવસાય કરવાનું કેમ સૂઝ્યું. મગફળીના તેલનો વ્યવસાય એટલા માટે કરવામાં આવ્યો હતો કારણ કે ગીર સોમનાથ, અમરેલી જિલ્લાના પંથકમાં સૌથી વધારે મગફળીનું વાવેતર કરવામાં આવે છે અને વર્ષોથી દરેક વ્યક્તિઓ મગફળીનું તેલ ખાય છે. મનીષભાઈને મગફળીની સંપૂર્ણ માહિતી હોવાથી મગફળીના તેલનો વ્યવસાય શરૂ કરવાનું નક્કી કર્યું. પોતે ખેડૂત હોવાથી વર્ષોથી મગફળીનું તેલ, સિંગતેલ ખાતા હતા અને વર્ષમાં 4 ડબ્બા તેલ ઘાણીનું તૈયાર કરતા હતા અને ત્યારે થોડું તેલ વધતું હતું તે અન્ય લોકોને વેચતા હતા અને ત્યાર પછી ધીમે ધીમે સારું તેલ મળતા આ વ્યવસાયમાં ઝંપલાવ્યું. તેમણે કોરોનાના સમયમાં તેલના વ્યવસાયની શરૂઆત કરી હતી. મનિષભાઈ ન્યૂઝ 18 ગુજરાતી ચેનલની લીધેલા ઇન્ટરવ્યૂમાં જણાવે છે કે વ્યવસાયનું માર્કેટિંગ કરવા માટે શરૂઆત મીડિયામાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબનો સહારો લીધો હતો. તેમાં તેઓ તેલનું પોસ્ટર અથવા વિડીયો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરતા હતા. ત્યારે તેમને થોડું સહન પણ કરવું પડતું હતું, કારણ કે ત્યારે લોકો વિડીયોમાં અને સોશિયલ મીડિયા પેજ પર અભદ્ર ટિપ્પણી પણ કરતા હતા. તો પણ મનિષભાઈએ ક્યારે હાર ન સ્વીકારી. 2 વર્ષ આ અભદ્ર શબ્દથી કોમેન્ટો સોશિયલ મીડિયાના પેજ ઉપર સાંભળવી પડી હતી, પરંતુ સોશિયલ મીડિયાના પેજ પર અભદ્ર શબ્દનો ઉપયોગ કરનાર વ્યક્તિને પોતે રિપ્લાય આપતા તેઓ કહેતા કે વાલા, અમે શું ખોટું કર્યું? વાલા, અમે શું ખોટું કીધું? અને ત્યારે સોશિયલ મીડિયામાં નેગેટિવ અને અભદ્ર શબ્દનો ઉપયોગ કરનાર વ્યક્તિઓને મનિષભાઈના આ શબ્દ લાગી આવતા અને આખરે તેઓ મનિષભાઈના કસ્ટમર બનવા લાગ્યા. તેમણે કહ્યું કે વાલા શબ્દ લખવાના કારણે લોકો તેમના તરફ આકર્ષાયા હતા. વાલા શબ્દમાં પ્રેમ ભરેલો છે, વાલા શબ્દમાં લાગણી ભરેલી છે, વાલા શબ્દ સુખ, શાંતિ અને પ્રેમનો નિચોડ છે, વાલા શબ્દમાં આત્મીયતા ભરેલી છે. ત્યાર પછી મનિષભાઈ જે વિડીયો બનાવતા હતા તેમાં આ વાક્યનો ઉપયોગ કરવા લાગ્યા, 5 લિટર મોકલાવું મારા વાલા. 2 વર્ષના અનુભવ બાદ આ વાલા શબ્દનો પ્રયોગ કરી અને માર્કેટિંગની શરૂઆત કરી હતી. દરેક ખેડૂતનો એક જ આગ્રહ હોય છે કે મગફળીનું તેલ આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ જ સારું છે. મનિષભાઈ જણાવે છે કે પોતે સમગ્ર ગુજરાતના દરેક જિલ્લાના જિલ્લા મથકે પ્રવાસ કર્યો છે અને ગુજરાત બહાર મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, દિલ્હી, પંજાબ, હરિયાણા, જમ્મુ કાશ્મીર, કન્યાકુમારી સુધી પ્રવાસ કર્યો છે, પરંતુ કપાસિયા તેલનો ઉપયોગ ક્યાંય જોવા મળતો નથી. ગુજરાત અંદર જ કપાસિયા તેલનો ઉપયોગ કરવામાં આવતું હોવાનું જોવા મળે છે, જેથી દરેક જગ્યાએ મગફળીના તેલનો ઉપયોગ કરતા હોય તેવું જ જાણવા મળ્યું છે. તેથી મનિષભાઈ મગફળી ઉપર પ્રોસેસિંગ કરી તેલ બનાવી અને વેચાણ કરવાનું નક્કી કર્યું હતું. 1 કરોડની જાહેરાતની શું છે હકીકત? તેલમાં ભેળસેળ સાબિત કરનાર વ્યક્તિને 1 કરોડ રૂપિયાનું ઇનામ આપવાની જાહેરાત પણ તેમના દ્વારા કરવામાં આવી હતી. હજુ સુધી કોઈપણ વ્યક્તિએ 1 કરોડનું ઇનામ મેળવવા પ્રયાસ કર્યો નથી, કારણ કે તેમને પોતાની મહેનત અને પોતાના સિંગતેલ ઉપર 100% વિશ્વાસ છે. કારણ કે મગફળીની પોતે જ ખરીદી કરીને, પોતે જ પ્રોડક્શન કરીને જાતે જ બધા ગ્રાહકો સુધી તેલ પહોંચાડે છે. આથી તેલનો ભેળસેળનો પ્રશ્ન ઊભો થતો જ નથી. મહત્વની વાત એ છે કે તેમણે પોતાના ખાતામાં 1 લાખ રૂપિયા ન હતા ત્યારે 1 કરોડની ઇનામ આપવાની જાહેરાત કરી હતી.
મનિષભાઈએ જ્યારે કોરોના કાળમાં વ્યવસાયની શરૂઆત કરી હતી ત્યારે 24 કલાકમાં 17 ડબ્બા તેલના તૈયાર થાય એટલો નાનો પ્લાન્ટ હતો. હાલના સમયમાં તેમની કંપની દ્વારા 24 કલાકમાં 1300 ડબ્બા તેલ તૈયાર કરવામાં આવે છે. તેમના દ્વારા વિશાળ પ્લાન્ટ તૈયાર કરવામાં આવ્યો છે. શરૂઆતમાં સહજ સિંગતેલના એક વર્ષનું ટર્નઓવર 300 ડબ્બાનું હતું. ત્યારબાદ બીજા વર્ષમાં 2300 ડબ્બા સેલ કરવામાં આવ્યા હતા અને ત્રીજા વર્ષે 17,000 ડબ્બાનું વેચાણ થયું હતું અને ચાલુ વર્ષે એટલે કે 2024માં 2 લાખથી વધારે ડબ્બાના વેચાણ થવાની સંભાવના છે. હાલ તેલનો અંદાજિત ભાવ 3200થી 3400 રૂપિયા છે. મનિષભાઈ મહેનત કરીને આગળ આવ્યા છે. તેઓ રોજ નવું શીખતા રહે છે. મનિષભાઈ હંમેશા ખેડૂતના ડ્રેસમાં જોવા મળે છે. પોતે દેશી ખોરાક લેવાનું પસંદ કરે છે. તેમને ગામડું વધારે પસંદ છે. મનિષભાઈ પોતાના બિઝનેસ ઉપર સતત 12 કલાકનો શ્રમ કરે છે. તેમના તેલના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે સમગ્ર ગુજરાતમાં જાણીતા થયા છે. તો મિત્રો, આ આજની સ્ટોરી તમને કેવી લાગી? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. તો મળીએ એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ.